શું સમગ્ર ઘટના બની? આપ ગાડી લઈને પસાર થઈ રહ્યા હતા?
હું ત્યાં આગળ હોટલમાં હતો, ત્યાંથી બહાર નીકળ્યો. ત્યાં આગળ અત્યારે મારી ગાડી આખી અંદર તમે જોઈ શકો છો, જોઈ લેજો, બરોબર છે. આ રીતની ફસાઈ જાય છે તો આ નગરપાલિકાએ આ રોડનું તો કંઈક કામ કરવું જોઈએ કે ના કરવું જોઈએ? કંઈ બી કામ નથી કરેલું. આજ તો ચલો એક માનો કે વસ્તુ છે, મારી ગાડી હતી, મારે નુકસાન આવ્યું, જે આવ્યું હશે એ હવે હમણાં ત્યાં આગળ જઈને કરાવડાવું ત્યારે. નગરપાલિકા તો એટલી જુઠ્ઠી છે આણંદની, ના પૂછો વાત. તો આનું આ શું કારણ? નગરપાલિકા આનો જવાબ આપે મને અને મારી નુકસાની આપે, નગરપાલિકા જ આપશે, બરોબર છે.
જે પ્રમાણે આપ જે જગ્યા જોઈ રહ્યા છો તે અમૂલ ડેરી રોડ ઉપર છે. અહીંયા સ્થાનિકોનું એવું કહેવું છે કે આ જે લાઈન જે પસાર થાય છે તે નલ સે જલની જે યોજના છે તે લાઈનો પસાર થાય છે અને છેલ્લા 4 વર્ષથી આ જ પરિસ્થિતિમાં આ જે છે ત્યાં અત્યારે કામ રાખવામાં આવ્યું છે. કોઈ જ પ્રકારનું એ પાકું કામ જે છે તે રાખવામાં આવ્યું નથી. ચોમાસાની જે સિઝન આવી છે એટલે આપ જોઈ શકો છો, આજે ગાડી પસાર થતી હતી અને આખી જે ગાડી છે તે અંદર બેસી ગઈ છે. 5 જેટલી જે ગાડી છે તે સવારથી અત્યાર સુધીની અંદર બેસી ગઈ છે. પરંતુ અત્યારે સવાલો ઉઠી રહ્યા છે કે નગરપાલિકા ઉપર કે નગર કામગીરી છે તે અત્યારે ગોકળગાયની ગતિએ જોવા મળી રહી છે.